ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચે IPLની ફાઇનલ મેચ યોજાઈ હતી, ત્યારે ટિકિટ ન હોવા છતાં આઈપીએલના ફેન મેચ જોવા મોદી સ્ટેડિયમની બહાર પહોંચ્યા હતા, જેમાં ભીડનો લાભ ઉઠાવીને ત્રણસોથી ચારસો જેટલા લોકો ટિકિટ વિના સ્ટેડિયમના ગેટ નંબર એકથી અંદર આવી ગયા હતા, ત્યારે પોલીસે આ તમામ લોકોને ઝડપી લીધા હતા. ત્યારબાદ તમામ લોકોને પોલીસની ગાડીમાં બેસાડીને સ્ટેડિયમ બહાર લઈ જવામાં આવ્યા હતા. જોકે સ્ટેડિયમની બહાર ભીડને કાબૂમાં રાખવા પોલીસે હળવો બળપ્રયોગ કર્યો હતો. અમદાવાદ રેલવે સ્ટેશન પર નકલી ટીટી બની પેસેન્જરો પાસેથી પૈસા પડાવતા શખ્સની પોલીસે ધરપકડ કરી છે. આ નકલી ટીટી પેસેન્જરોની ટિકિટ ચેક કરવાની સાથે લોકો પાસેથી ઓનલાઈન રૂપિયા પડાવતો હોવાની રેલવે સુરક્ષા બળને ફરિયાદ મળી હતી, જેના આધારે પોલીસે શિવશંકર જયસ્વાલ નામના શખ્સને ઝડપી લીધો હતો. આ શખ્સ નકલી ટીટીના યુનિફોર્મ પહેરી સ્ટેશન પર પેસેન્જરોની ટિકિટ ચેક કરતો હતો અને ક્યુઆર કોડની મદદથી પેસેન્જરો પાસેથી ઓનલાઈન રૂપિયા પડાવતો હતો. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રાજીના ત્રણેય રથના કલરની કામગીરી પૂરી થઈ ચૂકી છે. એક અઠવાડિયા બાદ અગિયાર જૂનના રોજ ભગવાનની જળયાત્રા યોજાશે, જેમાં સાબરમતી નદીમાંથી જળ ભરીને ભગવાનનો મહાજળાભિષેક કરવામાં આવશે. રથયાત્રાના રૂટ પર આવેલા એકસો સાડત્રીસ જેટલા ભયજનક મકાન કે તેના ભયજનક ભાગને ઉતારી લેવા એસ્ટેટ વિભાગ તરફથી નોટિસ પણ આપવામાં આવી છે.